શેની દવા છાંટો છો?
આ છે આપણે ગરોટ, લીલી ટીટડી, એની દવા ચાલુ કરી છે આપણે. આમાં છાંટવી પડે એમ છે, બહુ થઈ ગયો તો ગરો.
મારે છાંટવી.
પણ તને નો આવડે આમાં દવા છાંટતા.
મારે છાંટવી છે.
આવડે? હે લે આય. આવડી ગઈ હો પણ દવા છાંટતા. હા, આખા ક્યારામાં ફેરવે છે આ તો.
એમાં શું હોય, આવડી જ જઈને દવા છાંટવી.
હા, પેલા સાઈડ હતી કા પહેલી વખત સાઈડશો?
પહેલી વખત છાંટું છું.
હા, હાલો હવે ડેઈલી આપણે જ છાંટવાની છે. હવે આખો ક્યારો લઈ લેવાનો કમ્પ્લીટ, ક્યાંય રહેવો ન જોઈએ એમાં. હવે આ ટીડડીની તો દવા છટાઈ જાહે પણ અડદની અંદર. પણ હવે આપણે આની અંદર ખડે છે, હવે આ ખડનું શું કરવું આની અંદર? કણેજરો ને એવું બધું બહુ છે. જો આવું બધું ખડ ઉગ્યું છે સાઈડમાં, સાઈડમાં આવું બધું ખડ પણ છે. હવે આની અંદર કઈ દવા છટાઈ એ કોમેન્ટ નહીં કરજો. ક્યાંક ક્યાંક છૈયા છે, છૈયા થઈ ગયા છે જો આવા, જો આ ટાઈપના. કેમ થાય દવામાં? સારું લાગે છાંટવામાં કે થાકી જાય?
સારું લાગે છાંટવા. મને તો બહુ મજા આવી.
હા, તો આપણે આખું ખેતર, આખું ખેતર છાંટવાનું છે. જો આવડું ખેતર છે, આવડું આખે આખું ખેતર છાંટવાનું છે. છટાઈ જાહે ને આ ખેતર?
હાવ છાંટાઈ જાય. મને તો દવા છાંટવામાં તો બહુ મજા આવી.
મજા આવી?
હા.
તો મજા જ આવે ને આમાં, એટલે તો બધા ખેડૂતો ખેતી કરે છે, મજા આવે એટલે જ તો. આ બાજુ રે અધિયા, દવા લાગી જાહે તને હોતે. હરખી હરખી આખા ક્યારામાં થાવી જોઈએ, એકે છોડવો રેવો ન જોઈએ, નકર આમાં જીવાત વધી જાહે પાછી. આખો ક્યારો લે હરખો નથી સટાતી. આ આખા ખેતરમાં આવી રીતે છાંટાય તો પછી થોડું હાલે, હરખી છટાય વ્યવસ્થિત. એકેય છોડવો રેવો ન જોઈએ, બધોય રહકતો જ આવવો પડે. હવે આપણે દર વખતે દવા છાંટવાની હોય ને આપણે પંપ લઈને આવી જ જવાનો.
અહીંયા ધોકડે આવી ગયો છે. ધોકડ માટે આમાં અડદ ન ભરે ને કઈ દવા છાંટવી એ પણ કહેજો, જેને જાણકારી હોય. આમાં નીંદે તો નથી જ પુગાય એમ. જો ખડ જો કેવું છે, આવું બધું છે. આ લગભગ નીંદે તો પુગાય જ નહીં. આમાં દવા જ છાંટવી પડે. જો કેટલું દેખાય ઝીણું ઝીણું.
આમાં કઈ સાઈડ જીવે છે? દેખાતી તો નથી.
આમાં અડદની ઉપર જોવાનું હોય, જો અહીંયા દેખાતી હોય જીવાય, જો ન્યા ત્યાં નીચે હોય, હેઠે જો નીચે નમી. એમ ન દેખાય, હરખું આમાં જોવું પડે. જો આમાં નિરાયતે, જો આમાં ઉપર હોય આમાં જીવાત અને પાંદડા નીચે હોય જો આમાં. પણ આપણે તો દવા છટાઈ ગઈ છે હવે. હવે લગભગ આમાં ક્યાંય જીવાત બીવાત રહી નથી, ગરો કાંઈ નથી. ગાય સારવાની છે હો. હવે આપણે આડું રહેવાનું છે. અહીંયા ખેતરમાં નો અડદમાં નો આવે ને એનું ધ્યાન રાખવાનું. હાલો હવે વાયદું મીંડા છે કરવા હો. બે બે સબલા જેવું થાય વાયદું. હવે વાયદું તો કરવું જ પડે ને, તો જ દૂધ મળે ને ખાવા.